નહીં આવે તો દુનિયામાં કોણ તને જાણશે?
હારું, આજ તો પાણી વારવા જવાનું છે ખેતરમાં. તો પાવર એ હવા હરાદસી આવે છે.
લાઈટ ના જતી લે તો સારું છે.
પાવર આપણે આવ્યો છે.
હવે તો આવે છે.
હારું, પાવર આવી ગયો છે. મોટર એ કોકને ચાલુ કરી છે, પાણી પર જ હોય.
હેડો તારે ભાઈ.
કરી છે કે નહીં કરી જોવું પડશે. હા, મોટર ચાલુ કરી દીધી છે. રાતે તો ભૂત આવે છે ભાઈ.
અરે, આ રાતે આપણે શી રીતે પાણી વાળે છે તારું?
હા.
એ તો રાતે કોક ને લેતા આવજો.
હારું, આજ તો પાણી વાળવા જવાનું છે.
અને ભૂતની બીક લાગે છે લે.
અને આ બત્તી શીખર ઠોસરા જેવું કોનું છે? ચાર્જિંગ હોય મેલ્યું નહીં, એ ઓછું ઓછું પડે.
તા હા.
આ તો હારું ભૂત ભૂત આવે ના, સારી વાત છે.
હું તો બચાવવા નહીં લઈએ પાછું હતા.
ના ખેમાજી, તમારે દોડવા નહીં ભાવ.
ઓકે.
લેજો ખેમાજી, બત્તી પકડી લેતા. એટલે મને કોક ભૂત ભૂત આવે તો મેલ તો ફાવ પાવડો.
ને પાવડો મેલી ના બોલો પાછા તમે.
ના ના, એમ તો બીવાતો નહીં. હેડો આમ.
હા, હા. બધી એની કરી શકું.
એ તો આવી
તો આ પતી રહી પડે.
એ તો આવી ગયું છે હું.
સુપર. અલે, આ પાણી વાળું છું, એકલો છું, બીક ના લાગે, થાઈ વાત છે. અલે, આ પેલું કોણ બત્તી પાડે છે?
લે ચેતરાજી.
આ!
કરવા આયા તમે?
પાણી વાળવા આયા છે. મને બીક લાગે છે.
મને આ એક
આ મને લાગે જ છે. ઘોડા વગરનો ભૂત આવ્યું. અલ્યા. આ તમે વાંધો, અમે તો
મને તો થોડું સરાઈ દેવા દે.
નકર પછી લાગે ખાતું તો દાળ છે, પણ નહીં દાળ. બત્તી એવી હોય છે. આ આમાં પાણી આવશે. આ શાયદ કમ્પ્લીટ.
ટ્રેક્ટર હો તો કુવાળો.
હા, હા, પી જાય છે. આ જોજે, અડધા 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 અડધું રાવા દીધું તો ને અડધો પલો મારો. હા, ટ્રેક્ટર વાળા વખત.
કોણ આવ્યું લે? મને કોક દેખાય. અરે, આ તો ભૂત છે. અરે,
અલે, આ તો કેમ પેલા એવન તેતરાજી કેવું કે તેતરાજી ભૂત છે, ભૂત.
અલે, આ બીક લાગે. અલે, મને બીક લાગે છે. અલે, અલે, તાળીઓ મારજો, અલે, અલે, તાળીઓ મારજો. અલે, અલે,
આપણે બેહોની. અરે, તો પથરા મેલે છે.
અરે, આ
હારું બીક લાગે છે ને. હેડો, આપણે ઘેર જઈએ.
મેં તો ભૂતના હાથમાં જ કોઈ બતાવે.
તો ખતરનાક છે વગ. અલે, આ કોક પથરા મેલે છે, બાજી બા બાજી બા.
અરે, આ તો
અલે, આ તો ગોડા વગરનું ભૂત આવી લે.
અરે.
અલે, આયું. તો ખતરનાક છે. અલે, આ હવે આમ તો પોણી બોણી નહીં વાળું. હેડો, અને કે આપણા હંગાથી ઘઉં આયા છે, આપણી રોટલી થઈ જાય ભૂતના હંગાથી. હેડો જલ્દી, નકર આવી ગયું ને પાવ તો ધોવાનું જ છે.
તો
બંકો બંકો.